મુડેઠા ગામે નવરાત્રિ ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયું છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે બનાસકાંઠાના ગ્રામીણ વિસ્તારોમાં મોડી સાંજે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યું હતું, જ્યારે ખેલૈયાઓમાં ઉત્સાહની જગ્યાએ નિરાશા જોવા મળી હતી. ત્યારે ડીસા તાલુકાના મુડેઠા ગામે શ્રી નકળંગ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ નિમિત્તે આજે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ મોડી સાંજે પડેલા વરસાદના કારણે ચાચર ચોકમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી હતી અને ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી હતી અને ચાચર ચોકમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આજે ખેલૈયાઓને મોડી રાત સુધી મન મૂકીને ગરબે રમાડવાના હતા.